નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં ચોમાસું શરૂ થવામાં છે અને હવે વરસાદ ધીમે ધીમે વધતો જશે. તેમણે ખાસ કરીને 18થી 24 જૂન દરમિયાન ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. આ ઉપરાંત ગુજરાતના રાજસ્થાન સાથે જોડાયેલા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે. અંબાલાલ પટેલની વરસાદની આગાહી. અંબાલાલ પટેલના મતે બંગાળના ઉપસાગરમાં બે લો પ્રેશર સિસ્ટમ બનવાની શક્યતા છે. પ્રથમ લો પ્રેશર 18મી જૂને બનશે અને ત્યારબાદ બીજી સિસ્ટમ 22મી જૂને બનવાની સંભાવના છે. આ લો પ્રેશર સિસ્ટમ્સની સીધી અસર ગુજરાતના હવામાન પર પડશે અને તેના કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ લો પ્રેશર સિસ્ટમ્સની અસર હેઠળ અંબાલાલ પટેલે 26થી 30 જૂન દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ગીર જંગલમાં વનરાજોનું વેકેશન શરૂ. ગીર જંગલમાં વનરાજોનું વેકેશન શરૂ ગયું છે. પ્રવાસીઓ માટે ગીર અભયારણ્ય 15 જૂનથી 16 ઓક્ટોબર સુધી બંધ રહેશે. ઉલ્લેખનીય છે કે આ સમયગાળો સિંહ પ્રજાતિનો સેવનકાળ ગણાય છે. ચોમાસા દરમિયાન જંગલના કાચા રસ્તાઓની સ્થિતિ પણ બગડી જાય છે. 2024થી 25માં અત્યાર સુધીમાં 8,50,000 પ્રવાસીઓએ સિંહદર્શન કર્યું છે. પ્રવાસીઓની સંખ્યામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ખેડૂતોને 2000નો 20મો હપ્તો. પીએમ કિસાન યોજના ભારતભરના ખેડૂતોને વર્ષે 6000 રૂપિયા 2000ના ત્રણ હપ્તામાં નાણાકીય સહાય પૂરી પાડે છે. ફેબ્રુઆરી 2025માં 19મો હપ્તો આપવામાં આવ્યો ત્યારથી ખેડૂતો 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા અહેવાલો અનુસાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં અથવા જુલાઈની શરૂઆતમાં ખેડૂતોના ખાતામાં જમા થવાની અપેક્ષા છે. જો કે સરકાર તરફથી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. ખેડૂતો માટે ખુશ ખબર. આજના યુગમાં ખેડૂતનો લાભ અને સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ભારત સરકાર કૃષિ નીતિઓમાં સતત સુધારા કરી રહી છે. ખાસ કરીને ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવની ખાતરી આપવાના હેતુથી અમલમાં લાવવામાં આવેલી ભાવ સહાય યોજના હવે વધુ વિસ્તૃત થઈ રહી છે. રાષ્ટ્રીય સહકારી ગ્રાહક સંઘ એ તાજેતરમાં ખેડૂત વર્ગને પીએસએસ યોજનાની વિગતો આપી હતી અને જણાવ્યું કે આ યોજના એમએસપી એટલે કે લઘુત્તમ ટેકાના ભાવ પર પાક વેચવાનો એક વિશ્વસનીય માર્ગ છે. એનસીસીએફ જણાવી રહ્યું છે કે આ યોજના ખેડૂતોને તેમની હકની મળતી કિંમત આપવા માટે રચવામાં આવી છે, જેમાં તેઓ સીધા તેમનો પાક વેચી શકે છે અને કોઈ નુકસાન વિના ન્યાયસંગત ભાવ મેળવી શકે છે.